દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ સુરતમાં નવરાત્રી સમયે છોકરીઓ મહિલાઓની છેડતી અટકાવવા મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસમાં પેટ્રોલિંગ કરશે અને જો કોઈ અસામાજિક તત્વ છેડતી કરતા પકડાશે તો તેને સીધા જેલની હવા ખાવી પડશે સુરતમાં નવરાત્રી સમયે છેડતીની ઘટનાઓ ન બને તે માટે સુરત પોલીસ સજ્જ થઈ ગઈ છે ત્યારે સુરતમાં નવરાત્રી સમયે અસામાજિક તત્વોને શાનમાં આવી જતા પોલીસે જણાવ્યું છે આ વખતે ટ્રેડિશનલ ડ્રેસમાં મહિલા પોલીસ ગરબે ઝુમશે અને ગરબે જૂમતી મહિલા પોલીસ મહિલાઓની સુરક્ષા પણ કરશે સાથે કોઈ અસામાજિક તત્ત્વ મહિલાઓ કે છોકરીઓની છેડતી કરશે તો તેને પકડી જેલની હવા ખવડાવશે સુરત સિટીમાં સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ દરેક પોલીસ સ્ટેશનમાં સીટીમ કાર્યરત છે દરેક સીટ ટીમમાં પાંચથી છ કર્મચારીઓ કાર્યરત છે આ સી ટીમ આ વખતે નવરાત્રિમાં ટ્રેડિશનલ ગરબા ટ્રેડિશનલ ડ્રેસ સાથે ગરબામાં રમશે અને અસામાજિક તત્વો જે કદાચ કંઈક માનસિકતા ધરાવતા હોય કોઈ દીકરીને કે કોઈ મહિલાને છેડતી કરવાની માનસિકતા ધરાવતા હોય તો તેમની પર દેખરેખ રાખશે અને જો એવા કોઈ તત્વો જણાઈ આવશે તો તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરશે દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ